એ આપણું નામ?
મારું નામ અ, પ્રદીપ ગૌતમ પવાર છે.
શું કાર્યક્રમ રાખવાનો?
અમારા જે પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન જે ટ્રસ્ટ છે એ એને દસ વર્ષે પૂરા થવામાં આવ્યા હતા. એના નિમિત્તે આ પાંડેસરામાં આવેલ નાગસેન નગરના અંદર ડૉક્ટર બાબા સાહેબ પ્ર- પ્રતિમા પાસે અ, વિધવા બહેનોને સાડી વિતરણનો કાર્યક્રમ મૂકવામાં આવેલો હતો, જેનામાં હજારો બહેનોને અમે સાડી વિતરણનો કાર્યક્રમ મૂકવામાં આવ્યો. અને બીજી વાત એવું હતી, જે સરકારી સ્કૂલમાં જે ભણતા જે બાળકો છે એ બાળકોને અમે હજારથી પંદરસો છોકરાઓને નોટબુક બી વિતરણનો કાર્યક્રમ મૂકવામાં આવેલો હતો અને એમને નાસ્તાનો બી કાર્યક્રમ મૂકવામાં આવેલો હતો પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા.
શું શું કાર્ય કરે છે તમારા ફાઉન્ડેશન?
અમારા પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ છે એ અનાથ આશ્રમમાં જે વૃદ્ધો લોકો રહે છે એમને જમવાનો કાર્યક્રમ કરે છે, પ્લસ સિવિલમાં જે પેશન્ટ લોકો છે એમને ફ્રૂટનું જમવાનું એ કરે છે, પ્લસ રોડ પર જે ઊંઘેલા જે બિનવારસી માણસો હોય એ લોકોને વસ્ત્ર કપડાં એ લોકોને બી એનો કાર્યક્રમ કરે છે, એમને જમવાનું કામ કરે છે. આવા
સેવાનો આ વિચાર તમે ક્યાંથી આવ્યો?
શું?
સેવાનો આ વિચાર તમે ક્યાંથી આવ્યો?
હા, અમારું પહેલાથી મારે જે ફાધર હતા ગૌતમ દુર્ગાદાસ પવાર, એમનું એક સપનું હતું કે બેટા, તમે ગમે તેટલા પૈસા કમાવશો પણ એ પૈસા મતવાના નથી. તમે જ્યાર સુધી ગરીબ લોકોની સેવા નહીં કરશો, અ, જે ભૂખા પ્યાસા જે વ્યક્તિ હોય એ લોકોને તમે નહીં જમાડશો, તો તમારું ગમે તેટલા પૈસા કમાવેલા હોય એ કંઈ તમારા કંઈ કામના નથી. એ મારા પપ્પાની જે યાદ છે એમને હું ધ્યાનમાં મૂકીને અને એમના માર્ગદર્શન હેઠળમાં આ કાર્યક્રમ હું વીસ વર્ષેથી કરું છું. પહેલા દસ વર્ષ પહેલા પાંચ કરતો હતો, પછી દસ વર્ષ પછી મારું પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ હું રજીસ્ટ્રેશન કરાવ્યું. ત્યાર પછી કાયદેસર લીગલ તરીકે હું અ, બધા પાસેથી જે બી યોગદાન લઈને થોડુંફાર મદદ તરીકે કરું છું, બાકીના મા- મારા તરફથી કરું છું. એમ બધાના મળીને હું આ કાર્યક્રમ ચલાવું છું.
આમાં કેટલા લોકો તમે લોકો ભેગા થયો? કેટલા લોકો?
આના અંદર અમારા ટ્રસ્ટના હોય પંદરથી વીસ જણ ટ્રસ્ટીના અમારા ભેગા થયેલા હતા અને પ્લસ એનામાં આપણે અ, દલિત સમાજના નેતા સુરેશભાઈ સોનોને, એસસી એસટી અને ઓબીસીના લોક લાડીલા અમારા અ, જનતાના લોક લાડીલા સાગરભાઈ સાળુંકે અને આરજી આરજી ગાર્મેન્ટના અ, ગૌતમ અ, અ, ગૌતમભાઈ, અ, એ બધા હાજર હતા. એનામાં રાજાભાઈ ગૌતમ હાજર હતા.
હિન્દી.